એ માં ભગી, મારું કામ પૂરું પડાવજે માં, તારું નામ લવરો. એ મારી માં.
હા ભુવાજી, હા આપણે જવાનું નથી હવે.
કેતનજી આયા એમ ને? ચો એટલે બજાર તો જવાનું છે, બાઈક લઈને આયા ના લાવ્યું?
હું બજાર, એટલે મારે ક્યાં બાયક છે?
ચમ તમાર બાઈક ક્યાં છું?
મારું બાયક અમદાવાદ જો ને.
અલ્યા તારી, હું તો તમારા ભરોસે બેઠો છું.
એટલે મેં કીધું તમારે બાયક હશે, તમે ભુવાજી એટલે તમારે તો ઘણા હોય ને સાધન.
મારે ક્યાં બાઈક છે? આપણે બજારમાં જાવું તો હવે બાઈક વગર કેમ કરશે?
એ તો તમે ચોક સેટિંગ કરો ને બાયક નું.
પણ આ ચાલુ વરસાદમાં
એ તો ગમે ત્યાં તમે ભુવાજીને કોણ ના પાડે.
હડો તો અમારા વાહમાં જવું કરશે નકા લાધા પાસે.
હા તો દાદા હો, અહીંયા કોઈ જેમ હોય ને બને એમ ફોર વ્હીલર લાવજો, કારણ કે વરસાદમાં આપણે તકલીફ ના પડે જવામાં.
હારું હેડો. હા હું હું તો હું ફોર વ્હીલ માં કરશન પાસે જાતો હું.
હા તો દાદા હો અહીંયા.
હેડો, તમારે આવું નહીં ભાઈ?
હા બસ મારે આટલે જવું હોય બજારમાં.
હા તો તમે જો, હું આવું ખરો.
હા એટલે મારે બે ત્રણ દાડાને વર્ધી જ લેવાની નહીં, જેમ કે મારે ત્રણ દાડાની તો બુકિંગ થલ છે અને ચોથે દાડે શું થાય એ કાંઈ હું જાણતો નહીં. એટલે ગાડી ત્રણ દાડા તો તમે મોગતા જ નહીં. એટલે દાદાગીરી છે ને હમી કરો, એટલે દાદાગીરી એટલે મારા હમી દાદાગીરી કરવા જ નહીં, કારણ કે ગાડી મારી છે એટલે મારે જેને હાલવે ને એને હાલી કહું.
કરસનજી, એ કરસનજી બહાર આવજો.
એટલે ભાઈ કોણ ભરે શાંતિ રહેશ, ફોન ચાલુ છે.
આ કરસન કરીને આજુ કરસન પાવર આવ્યો ગાડી લાવી એમ તો.
હા હું તને પાંચ મિનિટ રહીને ફોન કરું. હારું હાલ.
ખાલી ઘડીક બહાર આવજો. અલા મોડું થાય, મોડું, મારે
એટલે શું એટલે એટલે ચો લાવ આમ બહાર નીકળ બહાર. એટલે ચેને પૂછીને તું ગાડી અંદર બેહેરો હે?
બજાર જાવું હે.
એટલે ચેને પૂછીને તું ગાડી બેહેરો એમ?
અલા હવે ભાઈ ભાઈમાં શું પૂછવાનું હોય? હે
એટલે ભાઈ હોય તો શું ગાડીમાં નહીં પૂછવાનું?
એટલે ગાડી તો મારે બજાર જવું હે, સેમન લેવા કોણ?
એટલે બધા જવાનું હોય તો ગાડી લઈને જવાનું હોય, હાડતા ધોપરા તમારે સારું કરીને કઈ નહીં ગાડી લાવી.
અલા હવે બજાર છે વીસ કિલોમીટર, ત્યાં ભેડીને જાવું.
એટલે કઈ તમારે સારું ગાડી નથી લાવી.
ઓહો, આ કરસન કરી રહ્યા છું કરસન. અલા ભાઈ તમારા કામ કરી તો પગે આવી ગયા, પણ હવે ઘડી ગાડીમાં કાંઈ ના આમ કરવાનું હોય.
એટલે એટલે તમારે બધા જવું ને તો તમારી રીતે જવાનું હોય કે અમારી ગાડીઓ લઈને ના જવાનું, મફત નહીં હેડતી ગાડી.
અલા મસ્કરી ઓછી કરવા જવા દે, મોડું થાય.
એટલે મસ્કરી નહીં કરતો, હા શું કહું રો, એટલો બધો ને જવાનો કેમ કેમ છો તો ઘરની લાવો રી ગાડી.
ઓહ કરસન, એટલે તમારા ગાડીનો આટલો પાવર એમ? તો આ બંકા હે ને કઈ આબરૂ ઓછી નહીં, બીજે જાય છે ને બીજો મારા ભાઈ ગણાય છે.
હા ગાડી નો હા એ તો એ તો ધો એટલે મોગો એટલે તમને ખબર પડે કે કેટલા છે તમારા.
અલા આ બંકો હવે લાધા પાસે છે, લાધા પાસે. હા હવે કરસન તો સાનો મોટો બોલ્યા કરતા ગાડીનો પાવર આવી ગયો.
હા એ તો દેખી લે ને લાધો ચીવી આલે છે.
તારી ગાડી હમણાં મેલું હમણાં એક પાટું.
હા
એટલે કરસન ને તો મોંઘું પડવાનું છે. આ રાવતાને ના પાડી ગાડીની, પણ ઓહો લાધોનું બાઈક તો પડ્યું છે, ચાવી અંદર છે. એટલે મેલાયો છે, પણ લાધાને અંદર ચાવી રખાય નહીં એમ. આ તો ચિયોક લઈને જતો રહેતો, આ તો હું વળી ના લઈ જઉં, ચિયોક લઈને જતો.
આ જો આ એના બાનું હોય એમ લઈને તો હેડ્યા છે ને જુઓ.
હવે ફટાફટ જવાનું કરવા દે મને, ના કવાય હું વાર જોયું બોહે. હા આ તો નહીં રહ્યા.
એટલે ક્યાં લઈને આડ્યા તમે?
ઓહો લાધાજી આવો, રામ રામ.
ઓવે ઓવે, ચાલો બાઈક બાઈક ચાલો તો ચાલ લઈને આડ્યા.
એટલે બજાર જાવું તમારું, આ બજાર જાવું
મેલો બધા નહીં જવાનું, બાઈક મારું.
જા. અલા મસ્કરી ના કરો.
અલ્યા ઉતર ને ભાઈ, ઉતર.
એટલે ઉભો રે રાવતા, મસ્કરી ના કરે. અલા લાધા, હતા મસ્કરી તું ના કરે.
એટલે મશ્કરી નહીં કરતો હું એ નથી આલું લે.
એટલે મારા બજાર જાવું છે. ચમ આમ હા લાધા?
એ તો એડી રિક્ષા ઘણી મળે જા.
ઓહો હે લાધા, અલા મસ્કરી ભાઈ ના કરે, મોડું થાય મારે.
હા તો મેં ને નહીં ભાઈ આલું નથી આલું દા.
એટલે ચમ લાધા આમ ખાવ? એટલે તારે કઈ નવીનું બાઈક છે એમ?
ઓ ઓ મેં નવીનું લાવ્યું છે લે.
પણ વાત તો ભરતું પેલી. એટલે મારે ઉયા ઊભા છે કેતનજી.
ઈ તો ભલે ઉભા, મારે કેટલા ટકા તારે ઉભા રે ને તારે તો ને બધી ઇજ્જત મારે કેટલા.
હે લાધા, એટલે વાત તો ભરતું પેલા.
પણ શું છે કે
એટલે તમારે નવાઈનું બાઈક છે એમ?
ઉવે નવાઈનું છે, તઈને તઈને નવીન હશે.
એટલે આ ત્રણે ત્રણ એક તો આચી હુલું લઈ લો.
નહીં લાવતું ભયા નારી ઉભી ઉપર હીરાવાજી મત કરી ઉપર.
એટલે લાધા, એટલે પછી આ બંકો હે ને કઈ જેમ તેમ નહીં પહા.
હા એટલે આ એમ તેમ નહીં હોય, બસ હોય એમ ભાન રાખતો નહીં હોય.
તો લાધા વાત અભણ મારી હવે.
હા બોલ,
અત્યારથી એક કલાક પછી મારા ઘરે આવી જાય, મારા ઘરે ગાડી ઊભી હશે એમ.
હા બોલ, હારું જા ઉપર જી થાય તારા દીકરી જતા.
હો, એક કલાક પછી મુહૂર્ત છે પાછા મારા ઘરે. અને હવે હવે આ બંકો ગાડી લાવશે, ગાડી વાળો થશે.
હારું જા તું જા, હારું જા.
હા,
એટલે પણ જા. ઓ તારી આ તો રમેકડું નહીં લાઈ કે તને ગાડી લાવવાની વાત કરે છે.
એટલે ગાડી તો ડિલિવર કરી પડી. હવે લાધાને અને કરશનને બેન ફોન કરું. હેલો લાધા, કીધું ગાડી આપણે આ ચોકમાં આવી હરી. હું નવી લાઈ, ફટાફટ આવી જા, મુહૂર્ત કરવાનું છે. એ હા, કરશન યા બળતરિયાને ફોન કરું. હેલો કરશન, હા કીધું તારી ગાડી થી ધાપી રહ્યો હોય ને તો મારા ચોકમાં આવી જા. હું મારે ગાડી લાવી છે, ને કાશું પછી પેડા ખાધા વગર રહી છે એમ. એ હા,
ઓહો લાઈ એમ ને.
આઈએ આપકા ઇંતજાર થા.
હે સુખનો સુરત ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી જાય રાવતી આલ્યું ચાર હાથે, કટવા નથી દીધું વાલે રાવતી ની કોઈ વાતે.
ચાર હાથે નથી દીધું.
ભાઈ આટલું જ આવડે.
વાહ, કેવી ગાડી છે!
રાવડી છે ઉસકાવું.
વાહ, ના ના ના, તને કરશન ને આ બધે.
હા રાવતાઈ, હા લાઈ એમના ગાડી કેવી લાઈ, કેટલાની લાઈ?
ઓહો કરશન છે. અલા હું લાઈ. એટલે એ બધું તમારે ચપડા પૂછ લેવાની આવે છે એમ.
આ તો પૂછવું પડે ને કે ચી લાઈ.
એ કાંઈ કરવાનું નહીં, તારે ઉભા રહો, મારા મુહૂર્તને મોડું થાય છે.
હવે ચાલુ કરો મુહૂર્ત, મારે લાવવાનું છે એટલે
અલા ઘડી ઉભો રહી લાધા તું.
ઓહો, મારા બેટા નાનો હતો તાતા એને કાકો રમકડો ના લાવી આલતો ને અત્યારે મોટો છો તો મારા બેટા ગાડી લાવી.
તું એના સામે આવું ના કહેતો ને છોડે ફોન રાખતો નહીં પાછો.
એટલે ચી લાવીએ છીએ તને ખબર છે?
એ તો મને શું ખબર, આપણે હવે પડદો ઉસકાવે ત્યારે ખબર પડે.
હેડો તું.
એ આ કરશન ને ઘડી પકડ દે.
હા પકડી રાખે છે.
એ લાધા એનો ફોટો પડાવો, લે પકડ. પડી ગયો, પડી. આ ચાવી યાર
હે રેડી રેડી ચાઈ મિલ છે.
લાવ. આ મુહૂર્ત બોલે, આ ચાવી ગીતો મેલવા દે.
મુહૂર્ત કરો. હા મેલ પેરી
લે આપણે બે આમ ઉસકાવો.
એવું છે, પકડી રાખો તમે.
ના જા. એ કેવી છે? કેવી છે?
ઓહો, મેં તો કીધું મર્સિડીઝ લઈએ છે, પણ આ તો થાકી.
હે લાધા, કેવી છે? એ લાધા, આ કોમેડી નહીં કરવાની હોય,
હા, એવું છે. પણ ચમ આવો કલર ઉડી ગયો લાગતો?
ઈ તો ઓરિજિનલ પેટની છે.
એવું એમ કલર નહીં કરાયો લાગતો.
ઉવા. હા લા, મુહૂર્ત કરા લાવ દે ફટાફટ, મોડું થાય.
ઓહો લાધા, આ તો મર્સિડીઝ નીકળી, મેં તો કીધું ઓડી છે આ તો.
ઓ ઓ ઓ તમે મુહૂર્ત કરો.
હા લે, એ લાધા,
એટલે લાવતા
એટલે આ કેમ નામ છે?
એટલે રાવતાઈ આ ઓડીનું તમારે મુહૂર્ત ના કરવાનું, આના માટે મારા દુએ મુહૂર્ત કરવા.
હા એટલે મારા દત્તા વરસાદમાં ચો ગોતો. હા આ મુહૂર્ત કરવા દે, મુહૂર્ત કરવા દે.
એટલે મારા દુએ હોય
આ બોલા ઘણો કરશે તો પણ પોતાની ગાડી લાગી બધા બળતરા કરતા હતા, અમે લાવી રહીએ.
કરો કરો કરો. એ હાચી વાત, એ હાચી.
લે રેડી, ગાડી કેવી છે
હું યાર જાડી.
અલા જબર છે, ઠાઠિયું છે, ઠાઠિયું.
એમ ને? એટલે લાધા, હવે શું કે આ બંકર ત્યાં જવું હશે ને
હા,
હા,
તો કોઈની ગાડીની જરૂર નહીં પડે એમ.
તે તો હારી હો.
હા લાધા, આ બગાડી છે, બીજું કોઈ નહીં.
હો, એવું એમ.
એટલે રાવતાઈ તમે હવે મુહૂર્ત તો કર્યો પરો, પણ હવે પેદાન કેવડો જ લાવો.
હા હા, અલા પેડા તો ખોરામાં ભૂલી ગયો.
અરે યાર, તું કેમ નથી આ?
એટલે
એટલે તમે ટીલું કર્યું છે કે શીખે શું કર્યું? આ તો મારે નાકમાં થતું છે,
એ આય આ લાધા, આય આ મુહૂર્તનું શું કે ખોટ લાઈ ખોટ ખા.
આવ
હે
ખાવી પડે, ખાવી પડે.
એટલે મારે ખાવી નહીં, મને ડાયાબિટીસ થાય છે.
સસ્તમ સસ્તા અમારે લાવ તઈ.
એટલે હમણાં હમણાં આ હમણાં લાધા પેડો હોત તો
એટલે પેડો ખાવાની હા છે, પણ ખોડ ખોડ ના ખાવાની મને છે.
એ હાજ વાત. હમણાં ખાતા હોય ત્રણ ત્રણ લીધે રહ્યો હોત.
સારું લે, એ સારું લો.
ના, રાખો તમે તાર, લઈ દઉં ભંગારમાં વેચીશ ભલે.